ખાસ તો દશેરા છે એટલે એ એક વિજયનું પર્વ છે. રામ જ્યારે અયોધ્યામાંથી નીકળી અને રાવણને ત્યાં માર્યો, દહન કર્યું અને એક એ સમય દિવસ એવો હતો કે જે દિવસે રાવણનો વધ થયો તે દિવસને એક વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે આ પણ એક વિજય દિવસ તરીકે ઉજવવાનો એક મોટું પર્વ છે, વિજયાદશમી જેનું નામ છે. યુપીથી આવેલા કારીગરો છે ને આ જ જગ્યા ઉપર લગભગ વીસ પચીસ કારીગરો ત્રણ મહિનાની જહેમત બાદ આ લોકોએ આખો આખો રાવણ તૈયાર કર્યો છે. લગભગ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે અને આગલા દિવસે ત્યાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં જ્યાં કાર્યક્રમ થવાનો છે ત્યાં પ્રસ્થાપિત પણ કરી દેવામાં આવશે. રાવણ છે એ લગભગ ચોપન ફૂટની હાઇટનો છે. કુંભકર્ણ અને મેઘનાદ એ બંને છે એ લગભગ પિસ્તાલીસ પિસ્તાલીસ ફૂટના છે. આ જે પૂતળાઓ જે છે એ ખાસ તો લાકડાઓ છે, વાંસ છે અને લોખંડનો અને બાકી અંદરના કાગળ અને ઘાસપૂસનો પણ ઉપયોગ કરીને આખો રાવણ બનાવવામાં આવ્યો. ફટાકડાનો જથ્થો છે હજી બાકી છે, પણ લગભગ ઘણો જથ્થો આવશે. લગભગ અડધી કલાક સુધી આતશબાજી ચાલશે એટલો મોટો ફટાકડાનો જથ્થો છે. લોક સંદેશ એ કહેવાનો, ખાસ તો વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકે લગભગ દરેક હિન્દુના દીકરાએ પોતાનું શસ્ત્રનું પૂજન કરવું જોઈએ, પોતાના ઘરમાં શસ્ત્ર રાખવા જોઈએ અને વિજયાદશમીના દિવસે ખાસ તો શસ્ત્ર પૂજન દરેક વ્યક્તિએ પોતાના ઘરે કરવું જોઈએ. એથી વિશેષ અમે પણ જ્યાં કાર્યક્રમ કરવાના છીએ ત્યાં પણ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખેલો છે, ત્યાં આવીને પણ દરેક માણસો શસ્ત્ર પૂજન કરી શકે છે. લગભગ દર વખતની જેમ આ વખતે પણ સારી વ્યવસ્થા છે અને ગ્રાઉન્ડ આખું લગભગ છલોછલ ભરાઈ જાય છે. માણસો ખૂબ જ ઉત્સાહથી જોડાય છે. આ વખતે પણ અમે સેફ્ટી વાઇઝ લગભગ એકસો આઠ એમ્બ્યુલન્સની બે ત્રણ ગાડીઓ હશે, પછી ફાયરના પણ કોર્પોરેશનના સાધનો હશે. એથી વિશેષ અમારા કાર્યકર્તાઓ છે, દોઢસો બસો જણાની ટીમ છે, એ આ વ્યવસ્થા માટે સંપૂર્ણપણે ઊભી રહેવાની છે, જેના કારણે કોઈ અવ્યવસ્થા ન થાય એની ખાસ તકેદારી રાખવામાં આવશે.